જય ગોગા.
બોલો ટીનુભા, હવે તાણી તમારે કોમે બધું રખડતું છે કે?
કાલનું રખડ જ છે ને, કાલનું પાણી ચાલુ કરેલું, બોર બંધ કરાવરાયો.
કોમ બધું તમારે ભાજી પડી છે કનુભા, હવે કેટલું તમારે કોમ પાડ લેતા યાર.
આ બધું કોમે રે સંભાળતા.
તે દાડા દાડા કોમ કરે, દાડા કરવા દે તો રાતે તમારે પોણી વાળું હતું યાર.
તો આવી ગયા. એક કલાકનું જ કામ હતું.
આ કલાકનું કોમ માણસ બીવાય છે ને એવા શું મેલ્યા હતા.
આ તાકજો, આ બેસી ગયા છે.
કનભા,
જામમાં.
એટલે શું જામમાં જામમાં કરો?
જામમાં.
એટલે પણ જામમાં જામમાં શું જામમાં?
જામમાં જામમાં છે.
એટલે જામમાં એટલે
સગો ઠોચમાં.
બેહો.
યાર હઠ તારી ભેંસને પાડાવવાનું કોઈક નહોતું કયું લાગે છે મને. હું તો કરવું પડશે, જામમાં જામમાં જ કરી દો છે.
હા, કાલનું એ જ છે, જામમાં જ આવ્યું છે કાલનું.
હા, શું કરશી લે ઓને જામમાં જામમાં કરશી તે ઓમાં કોઈ ઊભો ભાડમાં હોય તો જોવરાવતું કે
હા, તમારા પાસે તેમાં જ આવ્યો હતો. મેં કીધું તમારા પાસે નથી ભાડમાં કોઈ કોન્ટેક હોય.
તો સારું ખબર ટીમ્બા મને ભાષણ ના કહેવાય, પણ મારું બધું આને જામમાં કોઈક વરગાડ વળજો લાગે, જામમાં જામમાં કરી જાય.
હા હા, એવું લાગે મને.
કોઈ ખાવા બીજું માર્યું? કોઈ ખાવા બીજું કોઈ સારું સારું ખાવાનું
ખાવાનું તો હજી કોઈ બાજુ નહીં, ભાઈ એ જ બોલ બોલ કરે જામમાં જામમાં.
જામમાં જ કીધું ખાલી. બીજું બીજું કોમ બીજું કોમ કોમ બોમ બતાવ કરે.
ના, હવે કોમ તો મેં કાલના લાઈન ઊંઘાડ્યા જ છે, હજી કોઈ કોમ બતાવ્યું નહીં બીજું કોઈ. પણ આ જામમાં તો કોઈ કરવું પડશે આ જામવાનું.
એવું હોય
તો પછી તો જો કોઈ જવાબ આલે તો.
જામમાં જામમાં હારું આ નવું નવું કોઈક લાવ્યું છે ને જામમાં બામમાં શી ચોથી આવે છે બધું.
બીજું કોઈ જવાબ જ નહીં આલતા ને પણ.
કનભા,
જામમાં લાકડીઓની જગા જામમાં એ લીધે.
ઓહો, મારો હારો આ તો કેવું મારો બેટો વરગાડ વળગ્યો, ગીતો એ ગાય છે, મારો બેટો નાચે છે. આ વળી નવો વરગાડ આવ્યો છે જામમાં. મારો બેટો ટીણબા તો જબરજસ્ત લાયા જામમાં.
હા, હું એ કન્ફ્યુઝ થઈ ગયો કાલનું આ જામમાં આવી ગયું.
એટલે કનભા ખાધું?
હા, ના.
એટલે ખાવું તમારે?
ના.
પોણી બોણી પીવું છે?
ના.
એટલે મારું હારું આ કેવું જામમાં ખાવાય ખાવાનું ના પડે, પોણી પીવા તો માણસ હારું મરી જાય લે આવું તો.
જામમાં જ ખતરનાક છે મનભા. કાલ મેં ખેતરમાં વાહન લેવા ગયો તો અરે તો પડ્યા હતા.
હા,
તો જામમાં તો હું એ જોઈ નાખ્યું તું.
તમે જોયું?
હા, મને દેખાણું તું જામમાં તો.
એટલે આ હું કેટલી વખત પોણી નીકળવા વાળું કશું હું કોઈ ભારત તમે નવું નવું લાવે છો જામમાં મામા.
આ નવું નવું શું લાવવા આ પ્રૂફ રહ્યો જામમાંનો.
યા મારું બેટું ઈકણે સારું ખતરનાક રહેશે, પણ મારા બેટા હું કહેવું નહીં કે અરે આ વધારે બીવા છે ને, અરે પકડી જ રાખી. એટલે હાલ મારે શાંતિ રાખવી પડે, ભૂવા ભૂવા પણ બધું સરખું કરાવવું પડશે. કોઈક લાઈન હવે એ વવન વળાવવું પડશે આ જામમાં. મારું તો ખતરનાક સારું વળે છે કે નહીં વળતો એ તો મારો સારું બહુ કાઠું કામ છે ક્ષેત્રમાં. અરે આ ટીણભાઈ ફસવાણા છે બરાબર. કનપન ચો મેકલવાના બી કોણ મળશે એકદમ નો આર્યો બીવાઈ ગયો જબરજસ્ત. તાન ટીણભા,
શું કરશું મનભા?
હવે તાણ હોન કોઈ કામ કરો, એક મારા ભાડમાં એક ભૂવો છે.
આ જામમાં છે પેલા એક તો અંતે
જામમાં ના જામમાં જ જવું છે.
એટલે
તે બિહાર દીજો, બિહાર દો, તમે બેજો.
જામમાં એટલે હવે શું લાભ તમારા માટે જામમાં?
જામમાં ને જામમાં જ જુઓ.
એ જામમાં કોઈ વસ્તુ છે એવી?
જામમાં એ હવે ભૂવો આવે તાણી આપણને ખબર પડે આ જામમાં વસ્તુ શું છે ને
જામમાં માગે છે કે આવું કોઈ કી છે અરે?
આ જામમાં શું છે એ જ નહીં ખબર પડતી ને આપણને.
જામમાં ટીનુભાઈ છે, જામમાં મેઘુભાઈ છે, જામમાં મનુભાઈ છે, બધા તમે જામમાં જ છો.
એટલે વળી બધા વાળી ચોથી જામમાં થઈ ગયા વળી.
આ તો જામવાની સરકાર.
આપણો તો હું શું કહેતો હતો, પેલા કોઈ મોલવી બોલાયો હોય તો.
હા હા, બોલી તો હવે મને હારું એવું જ લાગે છે, સારું બોલે છે એ પ્રમાણે. પણ એક કામ કરો કે આપણે પેલા ગામમાં એક ભુવોજી છે ને, એમાં આપણે પેલા એક લાઈન જોઈએ કોઈ કોઈ એનાથી કોઈ થાય વળી.
હું તો કહેતો મને આ મોલવી લાવ્યો હોય ને તો આ જામમાં મોલવી વાળું જ જામમાં લાગે.
હા હા, તે બધી એ તો કરીએ છીએ, પણ પેલા આપણા ગામના ભુવાજીને બોલાવે, આપણે ડાયરેક્ટ ઈવન બોલાય. પેલા આપણે ભુવાજી કે એમનું હતો તો ઈવન ખોટું લાગી જાય, કે ઈવન બોલાવી દે ને આપણે ચો શેટા છે ઘરના તો સી રહ્યા.
હા તો એમ બોલાવી લઈએ હેડો તાણ, પૂછી જ જોઈએ કે આ જામમાં શું છે.
હા તાણી એ તો જોઈએ તો ખબર પાડી દે તરત. મારા વડે એમ તો ખતરનાક ભૂવો છે રહ્યો.
હા હા તો તમે બોલો બધા લાવો ને જે સારો ભૂવો આપણે તો ઓળશ્યા ઓળશ્યા.
હા, પેલા ભલોજી યાર, તમે નહીં ઓળખ્યા ભલાજી? હા, તે ઈવન બોલાવી તાણી હોજ ના.
હા તમે હોદનાર બોલાવી હેડો તાણ.
હા,
હવે તો પહેલા તો રાખવું જ કાઢવું પડે છે આ જામમાં ઘેર.
તે તમે પાણ બાણ બે કોઈ આમ લાપોડ તાપોડ કોઈ કરતું નહીં, ખાલી જામમાં જામમાં જ કરી જાય.
ના એવું તો કોઈ કરતું નહીં જામમાં. હા જામમાં જ. પછી આ તો ભુવાજી લાવીએ પછી વાત શું ખબર પડે.
ઓહો હો હો, મારું આ જામમાં બહુ કરી આ જામમાં એ તો મારું છે.
હટ! જામમાં આવ્યો.
લ્યા, આ ધોતિયું બોચ્યું કેમ આવું કરી લેવા ને?
આ તો જામવાની સ્ટાઇલ છે.
લ્યા તારી,
હજુ તો મારા ભાઈ ટીનુભાઈને જામમાં બનાવી દેવાય, આવી સ્ટાઇલ બનાવી દેવી, આવી સ્ટાઇલ.
જામમાં બનાવે. હા મારે જામમાં જ બની જાવ. તમે તો આપણે ફરવા નહીં જવાનું હોય ક્યારે. હું આવું છું હો ગામમાં જઈને. આ બધાને જામમાં જ બનાવવાના છે.
લ્યા ટીણુભા, લે આવું ને આવું કશી તારે આ ગામમાં હારું કેવું લાગશે?
હા
આ લંગોટો મારી હારા લાગશે? અરે
કાલ નેટ નેટ રાતે હોય લાવ્યો છું હું ચિત્રમથી.
આ લંગોટો મારો મારો આવું તો જામમાં તો એવું છે મેં જોયું નહીં, પણ આ જામમાં લંગોટો મારે છે ને આ બધું કેવા વે કરાશે ઓન છો કે.
શંભુજીને અડધી રાતે શંભુજીને લઈ જાઓ અંગાથી જગાડી હું એને લેવા જો તે પછી કાલનું
હા, શંભુજી મારે આપણે કોઈ કાઠો માણસ છે પણ.
હવે શંભુજી આવ્યા હતા ને ત્યાં બે જણા ઘેર લેતા અને કાલથી ઘેર આશી રાત તો શંભુજી બાજુ ઊંઘાડી રાખ્યા હતા.
હા હા, એટલે કોઈ કાઠો માણસ છે એ તો મારો બીવાય એવો નહીં. તો રાતનો મારો છે કે આખા વતી કે ઊંઘી જ રહેશે એ કણી એવું હવારું.
આ મારે તો બધું કામ ઊભું રહ્યું છે. તમે પેલા ભુવાજીને કોન્ટેક્ટ કરજો હડો, ગમે તે કરો.
હાડો તો ભલાજીને એમને ઓટો માર લેતા આવું હમણાં અંગાજ અંગાજ હો, હું આવું પાછું ફેર.
હા આ જામવાનું કોક કરવું પડશે. સંતા હું આવું છું ક્ષેત્રમાં જઈને, થોડો ગામમાં પેલા થોડો કોમ છે ને તે જઈને આવું, તમે ઘેર રહેજો.
તમે તાર ના આવતા જો જામમાં એકલો રહ્યા હોય.
હા જામમાં એકલો જ રહેવો જોવો હોય.
અલે આ કનુભા બેઠા ઈ લાવજે ઈવન પહાન જવા દેજે. એકલા હું કરી ઘેર? શું કનુભા,
હા મેઘુબા જામમાં બસ મજા જામમાં.
શું કરો એકલા એકલા?
બેહો બેહો બેહો.
અને આ જામમાં હું હે?
જામમાં જામમાં છે.
આ નક્કી કનુભાનું મગજ ફરી ગયું લાગે હો.
કનુબાનું મગજ નહીં પડ્યું, જુઓ ખાલી જામવાની આગવી અદાઓ છે.
ચમ આવા વેહ કરે કનુભા?
આવી નહીં, અમારા ભાઈ ટીનુભાઈ પ્યારસિયા, આ એક સ્ટાઇલ છે જામવાની.
આ જામમાં હ હું પણ
જામમાં જામમાં ઓનો ચમત્કાર આલવો પડશે.
આ નક્કી કનુભાન મગજ ફરી ગયું હે. શું થયું કનુભા?
જામમાં જામમાં
જમવા નક્કી કોક આયેલું હે ખરું હો. જામમાં જામમાં તો આટલી વખત કદી કનુભા, કાલ તો કમ્પ્લીટ હતા કનુભા, અને અચાનક શું થયું કનુભાન? જામમાં લાયા હી. જામમાં મારે જોવરાવું તો પડશે કે જામમાં હ હું. ઈવન ભાઈને વાત કરવી પડશે મારા. જામમાં જામમાં કરતા હતા ઘેર. હા સર, શું કનુભા?
જામમાં
જામમાં હવે બેહા જેવું નહીં, નકર એકલો છું ને આટલા બાજુ બાજુમાં કોઈ હ નહીં. જામમાં જામમાં કરીને ઉલાળી ના મેલી જામમાં કરીને, નકર મારું જામમાં થઈ જા. મને ના હોય તો હેડવા દે આવી. દાદા કનુભા, તમે ઊંઘો તાણ, હું હેડું તાણ. ફરી જ ગયું હે નક્કી 100%. જવા દે મને વાયથી. શંભુજીને કઈના મોકલ્યા છે, હજી કણ આયા ના. કેટલી વાર થા? મારે મનુભાને બોલાવવા મોકલવા પડશે.
તો પણ બહુ મેકલ્યા છે શંભુજીને.
તો કોમી મેકલ્યા છે શંભુજીને.
કોમી મેકલજી, બીજા ચોય મેલતા નહીં, નકર જામમાં ના શંભુજી જડશી નહીં ભાઈ. જામમાં જાહે એટલે
આબા દે શંભુજીને, આબા દે, પછી જામવાનું કોક કરીએ છીએ. તો દેખાતા નહીં, કેટલી વાત છે.
જામમાં તો રાજસ્થાનના રણમાંથી આવેલી છે.
ક્યાંથી આવી છે?
રાજસ્થાનના રણમાંથી.
રાજસ્થાનના રણમાં જ આવી છે.
હા
કરી જામમાં.
જામમાં.
અરે આ ટીણુભાઉ જામમાં જામમાં હજી વાને મેલ્યું જ નહીં.
શંભુજી હેડો કે જોયો તો કઈના જ્યાં છો તો બંધ થયું છે.
હજી વા જામા બંધ થયું જ નહીં.
તમે હવે પેલા મનુભા બોલાવો છો.
મનુભા બોલાવો.
ઓહો,
અને કોઈ તાંત્રિક નું કોઈ કર્યું કે ના કર્યું?
પછી મનુભા પાસે જો, મનુભા આવી પછી કોક કરીએ, બોલાવરાઈએ એમ પાસે.
મનુભા કોઈ કોન્ટેક્ટ પૂછ્યું હતું તમે?
ઓહો, હોજી ભેગા થયા તો કીધું, કહેતા હતા કે હું હોજી આવીને ફોન બોન કરીએ. જો તમે જો તો ખરા, બોલાવતા આવો તો ખરા.
હારું હેડો, તમે બોલાવતા હેડો. અરે આ ટીનુભાઈએ કીધું છે મનુભા બોલાવવાનું, પણ મનુભાને કોઈ કોન્ટેક્ટ છે કે પછી આપણે જ કોન્ટેક્ટ કરવા પડશે શિખર. હવે હેડો બોલાવતા આવું તો ખરા.
એટલે આ મનુભા,
યા શંભુજી,
હું તને તમને બોલાવવા જ આવતો હતો, આવો.
એટલે અમુક પેલા ભુવાની વાત કરી
હા બુઆ,
અલખ નિરંજન,
ટીનુભાઈ તે હું જો એ તો એવું જ કરશે, આ રોમ રોમ નહીં કરે, એના અલગનું જ છે.
એવું છે?
અલખ નિરંજન.
હોય તો
સારું હેડો તા, હું તમને બોલાવવા જ આવતો હતો. ટીણુ બાકી મનુભા બોલાવતા હો.
હોય એટલે પેલા પેલા ભલાજી કીધું હતું, પણ એ હાજર નતા. અરે સાધુ આવેલા હતા ગોમમાંથી, વાત કરતી કીધા અમે રાતના ઓટો મારી જાઉં તો હું હળો ને તાણી.
સારું હેડો તા, સાધુ તો વળી સારું વળી ભુવા કરતી.
હા
શું થયું સાધુ, કોઈ દેખાણું તમને?
કોક છે ઘરમાં,
કોક તો સર જામમાં જામમાં કરે છે.
આ કોક નો બારનું છે.
લાય તો બોલું બોલું પોથરી જોડે મારે નાઈ ગયા.
અલખ નિરંજન,
જામ્મા જામ્મા
અલખ નિરંજન. આરું કાઠું છે.
લાવ બોલું બોલું ભાઈ કરીએ છીએ. હા બોલું બોલું લાવજો શંભુજી.
અલખ નિરંજન,
જામ્મા બોલ જામ્મા.
અલખ નિરંજન,
હોય તો જામ્મા જ ચાલે.
અલખ નિરંજન.
જામ્મા
ઉધર પાથરો,
લો સાધુ ભાઈ હો.
એ રહેવા દે ચાલે તો
જામ્મા ને કાઢવા શીખર શું લાય?
આગળ બે હારો.
પોથરજી કેમ બે જ મિનિટ આગે
કનુભા,
શંભુજીને જ ગોઠે છે જામમાં તો.
એ કનુભા,
જામ્મા
વધો તમે જામમાં જામમાં કર્યા કરો, વધો
જામ્મા
બેજો આગળ
બે દોના પર
બેજો.
બે મનભા.
બોલો ના, સીધા બેહો.
અલખ નિરંજન,
જામ્મા
અલખ નિરંજન.
જામ્મા
તું સી કોણ?
જામ્મા
સી જામ્મા. કાકડો બનાવી દઈશ, વધારાનું નહીં બોલવાનું વચમાં. કાકડો બનાવી દઈશ.
ગુરુજી શું કર્યું તાણે જામમાં તો હવે?
જો હું ઘણી જગ્યાએ જોઉં છું, ઈકણ આરી બે ત્રણ જણાને આયેલું છે, એટલે આયેલું છે ને હું એક કલાક માટે પ્લે કર્યો એટલે કે મારા ગુરુ ગિરનાર બેઠા એમ બોલાવવા પડશે મારે.
બરાબર.
શેઠ ગિરનારથી બોલાવજો.
હા તે કોક કર ગમે તો
ગિરનાર થી ગિરનાર પર તપસ્યા કરતા હશે એ તારે.
એ તો ગમે તે કઈ આવી તો હાથ તો જેવા પડે અદ્રશ્ય થઈને આવતા હોય ફટ લઈ ગળા
બોલો, ફોન કરું?
બોલાવો બોલાવો, તાણ આ જામમાં જાય એવું
ગિરનારમાં એક
હા,
નહીં, તાણું કરશો.
રૂપિયો હોય કણી હોય
ત્યાં ગુરુને જ બોલાવો.
હલો ગુરુ, ચોકન હો હાલ
હા બોલો. હા બોલો. હાલ તો તપસ્યા ચાલુ.
તપસ્યા ચાલુ હો?
હા.
તા વૈકન એક જામમાં વરગાળ વળગ્યો.
કયા કોમ?
હું લોકેશન નાખું, એકન આવી જાય કે હું?
હા તો હું મારું હેલિકોપ્ટર લઈને આવું હાલ.
હારું, હું લેવા મોકલું.
હા હાલ અભી આવો, તમે આવો લેવા ના હોય તો.
લેવા દે, હું લોકેશન નાખું ને અધમો લેવા આવશે એક ભાઈ.
હા તો વાંધો નહીં, મોકલો તા.
હારું,
જામ બને ઝડપી કરજો યાર, કેટલા રાતે લોહી પીવું છે યાર.
હું લોકેશન નાખી દઉં એટલે કરે આવી જાય.
જામ્મા
પછી જામમાં છે એક વાર બીજું બોલતું નહીં જામમાં જામ
એ તો બધું કમ્પ્લીટ કરશે, એને વળગાડ વાળે વાળવો તો પડશે જ.
હજી જામમાં છે શું છે?
આ જામમાં આવ્યું જ છે, તો પહેલી વખત વાપર્યું જ છે જામમાં.
લો, લોકેશન તો નાખી દીધું.
એટલે કોરોના આપણે ચિકન ગુનિયા આપણે
આ જામમાં કઈ જેવું તેવું નહીં પાઉ. હું લોકેશન નાખી દીધું.
આ જામમાં નવું આવ્યું છે, હવે વર્ગામાં જામમાં આવી ગયો.
ઓબળો, આ ઓન મોકલો એટલે લેતા આવી આગળ.
જય શંભુજી, જજો અટક્યો.
હારું હેડો, હું લેતા આવું છું.
તમે તો હરિયો જ કરો ભાઈ. આ જામમાં હવે કાઢવું પડશે.
આ સાધુ ગિરનારથી કેટલી જલ્દી આવશે હવે? કે હું હેલિકોપ્ટર લઈને આવું છું તે હેલિકોપ્ટર હશે કે નહીં? હળો, હું હોમો તો જાઉં.
અલખ નિરંજન.
સાધુ
હા, અમાર ચેલાએ તમને લેવા મોકલ્યા?
હોવે હેડો.
લે હેડો. અલખ નિરંજન.
અમાર ભાઈના જામમાં ભૂત વળગ્યું છે.
કોઈ વાંધો નહીં, એ તો બધું હું કહી દઉં તમને. જામમાં
એ તમારે ચેલો કે મારથી તો કોઈ થાય નહીં, મારા ગુરુને બોલાવવા પડશે.
અલખ નિરંજન.
કોઈ દેખાય છે ખરું તમને આગળ?
મને દેખાય તો સર, ઘણું દેખાય છે. તમે હડો હાલ, હું તમને એક એક નો હિસાબ આલો.
તો મને ખબર પડી ગઈ કે તમે ગિરનાર હતા એટલે તમને બાયણામાં આવતા પહેલા તમને ખબર તો પડી જ જાય.
અલખ નિરંજન,
જામ્મા.
ગુરુજી, બેહો ગુરુજી.
અલખ નિરંજન.
ગુરુજી ગુરુજી મરાઈ ગયા તો મરાઈ હોય તો જામમાં શીખ શું આવી જા આવું
ઓમાં આવતા રહો તમે.
હવે તો હું આવી ગયો. જામમાંય ભાગશે ને મામમાંય ભાગશે.
એવું.
હા,
અલખ નિરંજન.
લાવો લાવો, એ તમારા કોમની વસ્તુ નહીં, લાવો.
જામ્મા.
જામમાં ગોઠશે ને પછી
ગુરુજી, ગુરુજી,
હા, એ તો હું કહું છું બધું.
આપણે પેલું છે.
હા હા, હું બધું કહું છું.
ઊંઘ આવશે, કંટાળી ગયા છે એટલે ઊંઘ્યા નહીં યાર.
સ બતાવો, તમે પાણી વાળવા ગયા તા રાતે?
ના.
હોવે હોવે, પાણી વાળા ગયા હતા.
હેઠા પડ્યા તા?
પેલા ભાઈને પૂછો, પેલા ભાઈને પૂછો.
ના.
નતા પડ્યા?
એ નહીં કશું કોઈ મોનતું ના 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 જ કરી જાય, બીજું કોઈ જવાબ આલતું નહીં.
એ તો ના.
પેલા ભાઈને પૂછજો, અમારા મોટા ભાઈને.
શું નામ છે ઈવોનું?
ટીણભા
એ ટીનુભા નામ છે.
ટીનુભા.
હા,
અમદાવાદ ટીનુભા.
માગા વગર નહીં ભાઈ નાખે જામમાં. તમે એ કેટલા છેટા બેહો છો?
તમે એવું લેવા બીવા, હું નહીં આવી ગયો હવે. જામમાં.
આયા તાન તો ગભરાઈ ગયા.
ઓકે ઓકે. ટીનુભા,
બોલો.
બીક લાગે છે યાર આવું આવું કરી કરી.
કોઈ વાંધો નહીં. રાતે પાણી વાળા ગયા તા એર્યા
હવે રાતે પાણી વાળવા ગયા હતા, તાનું જ આવ્યું છે જામમાં.
અને હેઠાય પડ્યા તા,
હો, હેઠા પડ્યા હતા.
અને તમને વહ થયું તું.
હો, મને વાત કીધું.
એ જ બીવાઈને મારા પાણ આયા હતા ગુરુજી.
થયું તું? તમે તમારા ભાઈ શંભુજીને બોલાવા ગયા તા?
હવે બોલાય શંભુજીને.
બોલાયા તા?
હોવે.
અને તમે બે જણા ઘેર ઈવન લાયા તા, કનુભાન લાયા તા,
હવે બે બે જણા લાયા કે.
પડી દો ગુરુજી, પગે પડી દો.
તો એરા જામમાં તો છોડતા જ નતા.
પછી લાગો, પછી લાગો ગુરુજીને.
પડી લાગો ગુરુજી.
હા, તમે
હવે આ કરો ગુરુજી, કોક કરો જામવાનું.
ચોથી આવ્યું?
RJ RJ Rajasthan.
Rajasthan થી તું નહીં આવ્યું, હજી સાચું બોલ.
ઓય, અમારે હું રાજસ્થાન લેવા દેવા યાર, રાજસ્થાન રાજસ્થાન કરી જાય.
રાજસ્થાન તો હજી જોયું એ નહીં હોય ઓને.
તમે વચમાં ના બોલતો ને કે ગુરુજી કાગળો બનાવી દે.
એટલે આ તમારા પેઢીઓના પેઢીઓના દાદો રાજસ્થાન ગયા હતા.
યાને પેઢીઓ વખતનું આયેલું હ.
હવે એ તો તમને ખબર છે એમ છે.
ગુરુજી, પેઢીઓ વખત ચોથી આવ્યું હોય, મન કોઈને કોઈ થયું નહીં ને તો હવે ઉપડ્યું હોય.
અમે રાત દાડો પાણી વાળી છીએ.
એટલા એને રાતે 12 વાગે પાણી વાળવા જ્યાં ને હેઠા પડ્યા ત્યાંથી અંગાત થયું હ.
આ ટીનુભાઈ એકલા શિકાર હું કરવા મોકલ્યા છે હોય.
અરે હેઠા પડ્યા તા
હવે કાલ રાતે 12 વાગ્યાનો આવ્યું છે આ જામમાં.
અને ખાવાનું ના પાડતા હશી.
કશું નહીં, કશું નહીં.
Don't touch me!
ચૂપ.
આ શિકાર હું બોલા, અમને તો કોઈ ખબર જ પડતી નહીં.
તાણી.
ઇંગ્લિશમાં બોલે છે.
ઇંગ્લિશમાં બોલે છે?
હા.
પણ વરગાડવાળી ઇંગ્લિશ તો કોણ ભણાવે છે? ઇંગ્લિશ બોલતું છે.
આ જૂનામાં જૂનું યાદ હ. બંધ. ગામમાં.
ગુરુજી, ગુરુજી, લો આપણો તમે મંગાવી હતી એની પેલા.
હા. લાવો. હવે બોલ કે કેદ કરી દઉં કે નહીં કરી દેતો?
હું શીશો ફોડી દઈશ.
હોળી તો જો અમારો શીશો.
લઈ દો ગુરુજી, લઈ દો, શીશી પૂરી લઈ દો.
આ જામમાં જેવો તો ગુરુજી, આ જામમાં જેવો તો ગુરુજીના અંદર ચોટલીમાં બોધેલો છે.
સમજી વરાગ્યું તમારું હારું બગડી લાગે છે હારું.
આ બહુ ખતરનાક છે હો કે આયર્યું છે ને જીવ લેવા આયેલું છે,
વરાગ્યું વગાડ ના તમારું મારું હારું વરાગ્યું છે.
કારણ કે અમારા ઉપર એ હુમલો કરી ચૂક્યો હે. આ જો લોહી લોહી કરી નાખે એ. એટલે તમારે સંભાળી રહેવું પડશે. હાલ તો હું આને લઈ જાઉં છું.
ચોકો ઠોસ.
એ તો ચોગો ઠોકશે ને હવે શિક્ષરે ઠોકશે.
જામમાં.
હા, જામમાંય ભાગશે ને મામમાંય ભાગશે.
સગો ઠોસ.
હા હા, સગોય ઠોક્યો લે, ચોગોય ઠોકું.
જામમાં.
હા, જામમાં.
જામમાં.
જામમાં ફામમાં.
જામમાં.
હા.
જામમાં.
હા હા, જામમાં.
ગુરુજી, અને તમારી વાસમાંથી આવું કાઢી નાખ્યો.
ભાઈ હુમલો કર્યો છે વગી.
ખતરનાક લાગે છો.
ખતરનાક છે.
શંભુજી,
તમારી હાથ પેઢીઓથી આયેલું છે આયર્યું.
જામમાં ભલ ભલા જ ન ચાલે.
હા, જામમાન તો હવે હું નચાડું.
એ પેઢીઓમાં યાર ચોકણ આવ્યો હોય આવું બધું. હવે પેઢીઓમાં આવું ના હોય.
અમે તો કદી ભાડ્યું
પેઢીઓ હું
એ તમને ખબર નહીં પણ ઓના અંદાજ આવી ગયું.
વરગાડ છે યાર આ
હા હા, વળગાડ જ છે, કાયદેસર વળગાડ, રાજસ્થાનમાંથી જ આવ્યું.
આ તો અમારે શું લેવા દે પેઢી લેવા ના હોય યાર.
મનુભા. આ તો દીવમાંથી આવ્યું છે.
દીવમાંથી નહીં આવ્યું, રાજસ્થાનના રણમાંથી આવ્યું છે.
તે આનું પાછું લઈ આવ, ગોતી કઈ લેવાના. આ જામા જામા જોવા જ
યુવાના બુવાના આ શીશીશિયા માટે લાયો, કેદ કરવા માટે લાયો.
આ તો મારું બધું અવળું પડશે. આ પેઢીઓ બેઢીઓ તો કોશી કાલે સમય આવું બધું.
ગુરુજી, અલખ નિરંજન, અલખ નિરંજન,
હે પ્રભુ.
અલખ નિરંજન.
હે લાકડીઓની જગા આ જામમાં એ લીધી.
ગુરુજી, ગુરુજી, આવું જ કરે જાય છે. આવું ગીત એક પડ્યું છે એવું આવું.
જામા જામા અંદર જામા.
જામા,
પકડી લે.
આજી ગુરુજી.
પકડો શિષ્યો.
ચેડબા.
ના ઉઘાડવો પડશે.
ચમ બે ફોન થઈ ગયા આવી રીતના યાર.
અંદર કેદ કરી દીધો ને.
તો બેઠા કરો યાર, બેઠા કરો યાર, તો પાછા જતા રહે એવું થઈ ગયા છે યાર કે.
હે જામા.
આજે મોડે એવું શી કરે?
બસમાં.
બે ફોન પડ્યો હોય ભાઈ.
લો.
અલખ નિરંજન.
કનુભા, એ કનુભા.
નિરંજન.
કનુભા.
હા શંભુજી, શું થયું બોલો?
શું થયું તું લ્યા તમને તો?
કેમ આટલા બધા ભેગા કર્યા છે મહેમાન?
આ જુઓ મહેમાન છે આ.
આ તમે ઘરમાં શું લાયા હો?
આ સાધુ લાયા, તમને વળગાડ વળગ્યો તું.
તો કઢાવરાયો બહાર હાલ.
આ સાધુએ મારો વળગર કાઢ્યો?
તાણ.
આ સાબુ સાધુ વયના લાગતા નહીં.
શેઠ ગિરનારથી બોલાયા, તમારે પેલા સાધુથી તો કોઈ થતું નતું. કેવું વળગાડ હતું શીખર?
બેજો.
અને સાધુ જો કે સાધુ શું શું લઈ આ રમેકડું શું લાયા સાધુ?
સાધુ સાધુ ના કરો, બેજો. એ રમકડું નહીં, બેજો.
હવે બોલો મત, નકર કાકડો બનાવી દઈશ.
ઓહો.
ચૂપ.
આપણે વધારે ના બોલાય.
આ તો જીનુબા કાગડો બનાવી દે.
જબરદસ્ત છે, ગિરનારમાંથી આયા છે.
ગિરનારમાંથી આ.
બેહો તમે, બેહજો કે બેહો.
શું થઈ ગયું તું મને?
અમે જામમાં લઈને આયા હતા ચોકથી.
જામમાં
લો, ટીનુભા.
હવે તે ભલા યાર જામા બામા આવું લાગશો નહીં યાર.
આ જામમાં મને લાગે જામમાં નામ હોભળેલું મું એ.
ટીનુભા, હવે તો અમે
તે વાપર્યું છે આ જામા તો અમે તમે તો બધા રખડો છો.
રજા લઈએ તારે.
હવે નીકળો તારે.
કોઈ લેવાનું છે તમારે મહારાજ?
ના હોય તો 50,000 રૂપિયા કહી દો. બહુ મહેનત પોકી.
50,000?
હા.
તને તું
હા, બરોબર કીધા. તમને 5,000 તો આલવા પડશે કે.
5,000?
10 લેજે હેડો ને, તમે તો ઘરના જ છો કે. તાન.
તો હવે આવો તાર એક.
હું આવું, હું આવું.
અમારે નહીં આપવું.
અમદાર હું શું હવે નીકળી ગયું છે જામમાં.
બોલાય હમણાં. મને બોલાય હમણાં.
જો મને.
બોલો ગુરુજી.
50,000 છે.
એ 50,000 તો ના હોય, જામમાં કાઢવાના યાર.
આ કોઈ જેવું તેવું છે? લો રાખજો તમે.
અરે રાખવું જ પડશે કે અમારે તમે તો તમારા
આ હારી અમે લઈ જાઓ, અમારે પાછું આપવું પડશે આ રિલીઝ કરવા.
50,000 તો હવે રાખતા તો કાલ બાલ આજે નહીં ચાલે.
કાલ બાલ નહીં, વાયદો ના હોય એમાં.
તો હારો અત્યારે હેડો, આજે તો ફેર તમે ઓટો મારજો કે એના બાજુ.
ઓટો બોટો નહીં.
લે મહેમાનને એક વસ્તુ રાજી કરી દે.
તો 50,000 કીધું.
50,000 કોઈ સી વાત સાચી વાત છે, પણ હવે આ તને જામમાં કાઢ્યું છે તો પછી 50 તો લાખે હાલવા પડે. ઠેઠ ગિરનારથી આયા છે.
એ તો સારું કહેવાય.
લાવશો નહીં નવા નવા જામમાં.
મનુભા હોભળો, આ તો સારું કહેવાય કે હું પચામો ગાંઠેલું હોય. 5 લાખે પટે એવું નતું આ જામમાં.
વાત તો અમુક જગ્યાએ તો 10-10 લાખ લીધેલા છે.
એવું?
ગામમાં કોઈ આ જેવું તેવું નહીં.
અરે હા, મારા.
ના, ના,
50 આવે તો અમારે કોઈ વાંધો તમે કાઢ્યું છે ને.
આ લ્યો, અમે ના કાઢવું હોય તો લો આ રહ્યું.
કાઢી દીધું.
આ હાથમાં જ છે હજી.
ના ના, લઈ જજે, એને લઈ જાઓ
આ હાથમાં જ છે હજી.
અને બહારથી મારા વિદેશોમાંથી ફોન આવી છે, વેટિંગમાં હોય, વેટિંગમાં.
હજી તો અમેરિકા જવાનું છે.
અને આ રમેકડું કેમ હંગાત લઈને ફરો મહારાજ?
મારો અસિસ્ટન્ટ છે, રમેકડું નહીં જેવું તેવું.
શાનું સિસ્ટમ છે આ રહ્યું?
રમુ
આ તમારે
આસિસ્ટન્ટ, હું તો કીધું
લો તાર, અમે તાર રજા લઈએ.
હા, લ્યો.
પૈસા લઈ લો.
50,000 પૂરા છે, બંડલ હાલ બેંક કોઈ
આ તો તમારા ઉપર વિશ્વાસ છે અમારો.
જો કે આ રમેકડું હંગાત જબર રમા.
અમોન વિશ્વાસ છે, પણ અમોન વિશ્વાસ નહીં, ગણી લેવા દે.
આગળ જઈને થોડા ઘણું શું વિશ્વાસ નહીં આવે.
વાત સાચી. લો તાર અમે રજા લઈએ.
હારું હેડો મારે.
હારું મહારાજ, તાર આવજો.
અલખ નિરંજન. મારા ગણી લેજો.
આશરે 2000 ઓછા દાલે હો.
આ તો એકલું ગણી લેવાનું.
થોડો ચાલશે ઘરના જવા દો.
ના ના, મારા હેડો.
તમને આલો પછી.
બોલાય હું એ નકર હું જ ના પેલી કર દો.
લો તાર. ખુશ થઈ જાવ. બીજે બીજો કોઈ ઓર્ડર હોય ને તો કહેજો, આપણે તૈયાર જ છીએ.
હું ગણી લો. હારું.
હો કે માળાના સીચીન તો કોઈ જામમાં બામમાં નહીં આવ્યું, આ તો ખાલી નોમથી જામમાં પૂજ્યો.
આ તો ફીરથી આપવું પડશે કે આપણે?
આપવું પડશે, પાછા પચા લે હો.
50 નહીં, થોડો
થોડો આપણો વધારજો, લૂંટી તો લેવા જ છે.
લૂંટી જ લેવાય, હપુચા.
લાગે. હા.
કમટી પાર્ટી લાગે, આપણે કીધું જ તરત આલી દીધા.
જમવા પણ જામમાં ખતરનાક હતું, મને બાથે પડ્યું મને.
તમને માથે પડે, મન તો ખાઈ જાય એમ કરતું હતું, હું તેમાં તમને બોલાવવા પડે.
જો હેડો તાર, આપણે પેલું હેલિકોપ્ટર ઊભું હોય એમાં જતા રહીએ.